નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન narendra modi આજે ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશની મુલાકાત લેશે. પીએમ મોદી વારાણસીમાં 3,884 કરોડ રૂપિયાથી વધુના 44 પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બ્રાતિસ્લાવા ખાતે ભારતીય સમુદાયના લોકોને સંબોધન કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે અનિશ્ચિતતાઓથી ભરેલા આજના વિશ્વમાં ભારત પ્રગતિનું એક ઝળહળતું ઉદાહરણ છે. બિહાર અને ઉત્તર પ્રદેશના છેલ્લા 24 કલાકમાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં કુલ 70 લોકોના મોત. મધ્યપ્રદેશના ધાર ઔદ્યોગિક વિસ્તારમાં એક પાઇપ ઉત્પાદનની ફેક્ટરીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની. 26/11 mumbai હુમલાનો માસ્ટર માઇન્ડ તહવ્વુર રાણા 18 દિવસના રિમાન્ડ પર, કોર્ટમાં રાત્રે 2 વાગ્યા સુધી ચાલી હતી સુનાવણી. એનઆઈએની ટીમ આતંકી રાણાની પૂછપરછ કરશે. અમેરિકાના ન્યૂયોર્કમાં હેલિકોપ્ટર ક્રેશ થયું. હેલિકોપ્ટર ક્રેશ થઈને હડસન નદીમાં ખાબક્યું. આ ઘટનામાં ત્રણ બાળકો સહિત છ લોકોના મોત થયા. સુરતના વેસુ વિસ્તારમાં લક્ઝુરિયસ ફ્લેટમાં આગ લાગી. હેપી એન્કલેવના સાતમા માળે આગ લાગી. આ ફ્લેટના ત્રણ માળ આગની ઝપેટમાં આવ્યા. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવશે. આગામી 18 એપ્રિલના રોજ ગાંધીનગરના વિવિધ કાર્યક્રમોમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ હાજરી આપશે અને ગાંધીનગર મહાનગરપાલિકા અને ગુડાના કામો ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. આજે ચેન્નઈ અને કોલકાતા વચ્ચે મેચ. મહેન્દ્રસિંહ ધોનીની આગેવાની હેઠળ રમશે ચેન્નઈ. કોણીમાં ફ્રેક્ચરના કારણે ઋતુરાજ ગાયકવાડ આઈપીએલ 2025ની ટુર્નામેન્ટમાંથી બહાર થતાં ધોની કેપ્ટન્સી સંભાળશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.